પારડી BRJP ઇંગ્લીશ મીડીયમ સ્કુલનું વિજ્ઞાન પ્રવાહનું 85% અને સામાન્ય પ્રવાહનું 91.30% પરિણામ. વિજ્ઞાન પ્રવાહમાં પ્રથમ ક્રમે કરણ પ્રજાપતિ 99.62 પર્સન્ટાઇલ અને સામાન્ય પ્રવાહમાં સંયમ પટેલ 96.45 પર્સન્ટાઇલ સાથે પ્રથમ ક્રમે રહ્યા.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગર દ્વારા ધોરણ 12નું પરિણામ ઓનલાઈન જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં પારડી BRJP ઇંગ્લીશ મીડીયમ સ્કુલનું વિજ્ઞાન પ્રવાહનું 85% અને સામાન્ય પ્રવાહનું 91.30% પરિણામ આવ્યું હતું. જેમાં વિજ્ઞાન પ્રવાહમાં પ્રથમ ક્રમે કરણ ગિરીશભાઈ પ્રજાપતિ 99.62 પર્સન્ટાઇલ સાથે A1 grade, બીજા ક્રમે રૂથેન સિદ્ધાર્થ થોસર 99.62 પર્સન્ટાઇલ સાથે A1 grade, ત્રીજા ક્રમે તનુસિંહ 99.14 પર્સન્ટાઇલ સાથે A2 grade, ચોથા ક્રમે આયુષ ગિરીશભાઈ ટંડેલ 97.14 પર્સન્ટાઇલ સાથે A2 grade અને પલક દિનેશભાઈ મારવાડી 97.99 પર્સન્ટાઇલ સાથે A2 grade સાથે પાંચમા ક્રમે રહ્યા હતા. જ્યારે સામાન્ય પ્રવાહમાં પ્રથમ ક્રમે સંયમ ઠાકોરભાઈ પટેલ 96.45 પર્સન્ટાઇલ સાથે A2 grade, બીજા ક્રમે વિરાજ સંજય મોરે 96.69 પર્સન્ટાઇલ સાથે A2 grade, ટિયા અશોક ટંડેલ 95.56 પર્સન્ટાઇલ સાથે A2 grade, ચોથા ક્રમે સોહમ દીપક ભગત 94.99 પર્સન્ટાઇલ સાથે A2 grade અને કુશ ધર્મેશ પટેલ 90.90 પર્સન્ટાઇલ સાથે A2 grade સાથે પાંચમા ક્રમે રહ્યા હતા. બોર્ડની પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલ વિદ્યાર્થીઓને the Pardi education સોસાયટીના પ્રમુખ હેમંતભાઈ દેસાઈ, શાળાના આચાર્ય ચંચલાબેન ભટ્ટ, શાળાના શિક્ષકોએ અભિનંદન પાઠવ્યા હતા. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.